તો મિત્રો, આજે આપણા જો દસ કે થઈ ગયા છે અને દસ કે ના celebration માટે આ બધા આવી ગયા છે આપણા ઘરે. કેક ને એવું આવી ગયું છે.
હિન્દુ કેવલ માત્ર હિન્દુ એ તો જવું જ પડે ફરજિયાત, કેમ કે કુંભ મેળો એવું છે કે જે સાધુ સંતો દુનિયાના વિદેશોના કોઈ પણ ખૂણે ખૂણેથી સાધુ.
અમારી સાથે જબરો સ્કેમ થઈ ગયો. અમારી બાજુનું ફાર્મ હતું,
એ ના બોલીશ ના ભાઈ, ઇજ્જત જાય અમારે.
અમારી બાજુનું ફાર્મ હતું, પણ એકચ્યુઅલી અમે છે ને આગળના ફાર્મ પહોંચી તો ગયા ફાઇનલી બીજા ફાર્મમાંથી બીજા ફાર્મ પર આવ્યા પછી ફોટા હારા પડ્યા છે, ત્યાં સુધી ફોટા આવતા નહોતા. લઈ લીધી છે. આપણું સૂપ આમાં જ છે અને અહીંયા પીઝા સ્પૂન
જમણવાર ચાલી રહ્યો છે. સ્પૂન સ્પૂન.
ડબ્બી ખાધ્યા જાય. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? I hope so બધા મજામાં છો. અત્યારે આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, પણ નહીં, અત્યારે આફ્ટરનૂન થઈ ગયું છે, સાડા અગિયાર બાર જેવું થઈ ગયું છે અને આપણે મામાના ઘરે છીએ અને અહીંયા મામી મામી ખીચું બનાવે છે અને હવે આપણે લોકો ખાવાનું છે.
બ્લોગર is coming.
હા ના ગોલ, મજામાં?
મજામાં.
અને હવે આપણે અહીંયા ખીચું બનાવે છે મામી જોરદાર હલાઈ હલાઈને, અને મને મામીના હાથનું ખીચું બહુ ભાવે એટલે આપણે અહીંયા આવી ગયા છીએ ખીચું ખાવા માટે. નહીં મામી? નહીં ખોડિયાર?
તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ.
હા, બધા લોકોને જેને જેને ખાવું હોય આવી જજો ખીચું ખાવા, આપણે બનાવી દઈશું.
યસુ ભાઈએ કહેતા હતા બહુ મસ્ત સુગંધ આવે.
અત્યારે જો આપણું ખીચું તૈયાર થઈ ગયું છે અને આપણે બેસી ગયા છીએ ખાવા માટે. નમો નારાયણ માતાજી.
નમો નારાયણ.
માતાજી કુંભ મેળામાં જઈને આવી ગયા છે. આપણે હમણાં એમનો રિવ્યૂ લઈશું કે એમને કેવી મજા આવી. હમણાં જમીને આપણે એમની સાથે વાત કરીશું.
મને વધારે મરચું,
હવે પહેલાં જમી લઈએ.
મને વધારે મરચું,
અને અહીંયા નકુલ જો એનું ખીચું ખાવા માટે ઉતાવળો થઈ રહ્યો છે,
વધારે મરચું દો મને બસ.
વધારે જ છે મરચું હવે.
એનો તીખું તીખું કરે છે. કેટલુંક મરચું ખાઈશ?
અને કદાચ યલો ચિપ્સનો પાવડર નાખી દો ને અંદર, યલો ચિપ્સ
કેટલું મરચું ખાઈશ? બહુ બધું ખાઈશ.
આટલું બધું મરચું ના ખવાય નકુલ.
આખો પાવડર નાખી દે તો ખબર શું કાલ હાલત થશે મારી.
અને હવે આપણે ખીચું ખાઈ લઈએ અને પછી આગળ મળીએ.
ચલો પછી મળીએ, બાય.
કેવું થયું છે ખીચું? કેવું થયું છે?
ચાખીને કહું.
મસ્ત,
ખીચું તો મને ટેસ્ટિંગ કરવા દે,
જો આપણે માતાજીએ રિવ્યુ આપી દીધો. કેવું થયું છે ખીચું?
આ મસ્ત થયો.
મસ્ત થયું છે જો.
હું ટેસ્ટિંગ કરી દઉં.
હા, નકુલે ટેસ્ટિંગ કરી દે છે.
બહુ મસ્ત.
બહુ મસ્ત થયું. ઓકે, તો હવે આપણે મળીએ જમીને. આપણે કુંભ મેળામાં ગયા હતા તમે, તો તમને ત્યાંનું વાતાવરણ કેવું લાગ્યું?
અમને તો સાધુને તો સારું જ લાગે ને.
હા, અને ભીડ ને બધો માહોલ કેવો હતો?
ભીડ બહુ હતી, પણ બહુ હતી.
ભીડ બહુ હતી. કેવું બીજું શું મજા આવી? સૂચના આપવા જેવી વસ્તુ
ગંગાજીમાં સ્નાન કરવાની મજા આવે, પછી ફરવાની મજા આવે. કુંભ મેળામાં અમારે તો શું સાધુને બધાને ભંડારા હોય, જલપાન હોય, બહુ મજા આવે.
અને બીજી સૂચના આપવા જેવી, આ બધા જવાના છે તો શું સૂચના આપશો તમે એમને?
હમ જાઓ તો કોઈ વાંધો નથી, પણ એમ કે ભીડ બહુ છે અને પાર્કિંગ બહુ દૂર છે.
બાકી બીજી બધી સુવિધા છે એમ.
અને બધાએ જવું જોઈએ ને.
જવું જોઈએ. હિન્દુ કેવલ માત્ર હિન્દુ એ તો જવું જ પડે ફરજિયાત, કેમ કે કુંભ મેળો એવું છે કે જે સાધુ સંતો દુનિયાના વિદેશોના કોઈ પણ ખૂણે ખૂણેથી સાધુ બધા ત્યાં જ એકઠા થાય એમ, એટલે જવું જ પડે. હિન્દુ તો ખરેખર એક કુંભ મેળો કરવો જ પડે હિન્દુએ તો, હું તો એવું કહું છું એમ.
અને બધા આ બધા જાય છે તો એમને આમ સાવચેતી શું રાખવાની કહેશો તમે?
સાવચેતી તો શું છે કે ભીડભાડમાં ઓછું રહેવું એમ, જ્યાં છુટ્ટી જગ્યા હોય અહીંયા થોડુંક રહેવું એમ.
અને બધા લોકો જે એક જ ઘાટ માટે ભીડ કરે છે તો એ કરવા જેવું છે?
હા, ના ના ના, ગંગા તો બધે હરખી જ છે, ભલે ને ઘાટ તો એક હોય કે સંગમ છે એવું નથી, ગંગા તો બધે એક જ છે.
હમ.
કે ભાઈ સંગમમાં નાઓ, ઘાટમાં નાઓ કે ના નાઓ, ગંગા તો એક જ છે.
સંગમ એ આખામાં સંગમ છે.
ત્યાંથી જ ગંગા આવવાની છે હરિદ્વારથી જ.
તમે એ ભૂમિ ઉપર ગયા એ જ પવિત્ર છે.
બસ એ પવિત્ર ભૂમિ જ પવિત્ર છે.
હા.
અને જે કુંભનો મેળો લાગે છે એ ગંગાના તટનો જ પ્લોટ છે, એટલે એમાં ક્યાં અહીંયા કઈ ઘાટ કે ક્યાંય જોવાનું છે એમ.
હા.
જે ટેન્ટ લાગ્યા છે, જે તણી લાગી છે, એ બધી ગંગાના રેતમાં જ લાગી છે, એટલે એ તો ગંગાનો જ પટ છે, તો પવિત્ર જ છે, ગમે ત્યાં સ્નાન કરો.
ના, આ તો પબ્લિક જે બધી બહુ ભેગી થાય છે એના લીધે આ બધું થાય છે, તો એ ના કરવું જોઈએ.
હા, એ પબ્લિકને ના સમજશે કે આજ ઘાટ ઉપર નાવું અલગ એમ નથી, કેમ કે બધી જગ્યાએ ગંગાજી જ છે.
હમ. હમ.
તમારું મન પવિત્ર છે તો બધે ઘાટ જ છે એમ.
હા.
આપણે તો ગંગામાં સ્નાન કરવાથી મતલબ છે, ઘાટ ઉપર સ્નાન કરવાથી મતલબ નથી એમ.
હમ. હા, એ તો છે જ ને.
બાકી મજા આવે, બહુ આનંદ આવે ફરવાની, બધી મજા આવે એમ.
જવું તો જોઈએ જ.
સાધુ સંતોનો નજારો જોવા મળે બધું.
બધાના આશીર્વાદ મળે.
હા, બધાના સંતોના આશીર્વાદ મળે, કોઈ અંદર કોઈ વિભૂતિ આવી ગઈ હોય તો એના પણ આશીર્વાદ મળી જાય આપણને એમ.
ઘણા ખરા બહારના બધા સંતો આવ્યા હોય એમાં.
હમ. અરે ઓછામાં ઓછા કે છે દસ લાખ સાધુ આવ્યા છે.
દસ લાખ સાધુ.
હા, એટલા ટેન્ટ હતા. બધા ટેન્ટોમાં કોઈ ભક્તો હોય, જે આપણને યોગ્ય લાગે એ સેવા કરો ને ફરો, બસ મજા.
એક વખત તો જવું જ જોઈએ.
જવું જરૂરી જ છે.
હમ.
કુંભનો મેળો કરવો જરૂરી હિન્દુ માટે.
હમ.
કે છે ને કે બાર બાર ગંગા મેં નાઓ ઓર એક બાર ગંગા સાગર મેં નાઓ, એમ આ મહાકુંભ બાર વર્ષે આવે. પછી જે યોગ હતો એ એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો હતો, એટલે નાવું જરૂરી છે. ભલે એક જ વાર ડૂબકી લગાવો પણ સારું કહેવાય એમ. અને જે અત્યારના લોકો આવું બધું વિચારે છે કે ના ગંગામાં જવું પછી અહીંયા તકલીફ પડે, એને નહીં વિચારવાનું કે તકલીફ પડે, તકલીફ તો બધે પડવાની જ છે, પણ જાવું જરૂરી છે હિન્દુના.
બીજી તમને તો કોઈ તકલીફ નથી પડી?
નહીં, આપણે કોઈ તકલીફ નહીં. ગંગા મૈયાની કૃપાથી એટલું સરસ મજા આવી જઈ અને દસ દિવસ રોકાણા એટલો આનંદ આવી ગયો.
હા, બધા નકર એક એક દિવસે રહેવાનું મેળ નથી પડતો, અને તમારા લોકોને દસ દિવસ શાંતિથી નીકળા, દસ દિવસ ત્યાં રહેવું જ પવિત્ર છે.
હા હા, એ નથી. હા, બહુ બહુ સરસ મજા આવી ગઈ. હા, અને અમારે સાધુ જોડે તમે આવો એટલે આનંદ જ હોય એમ.
હા, તમારી સાથે જે આવ્યા હોય એમને ફાયદો હોય.
હા, એને બહુ ફાયદો, બહુ મજા આવે એમ.
અને બધાને મજા આવ્યા અને માતાજી ગયા તા ટ્રેનમાં.
હા, હરવા ફરવા જે લોકોને તકલીફ ક્યાં પડે કે જેને કોઈ સગવડ નથી, કોઈ ઓળખાણ નથી, એ લોકોને થોડીક તકલીફ પડે.
હમ. તકલીફ પડે. હમ.
કેમ કે જે કોહરા આવે ને ધુમ્મસ, એટલે બહાર સોતા હોય એટલે એ લોકોને ઠંડી લાગે થોડીક, એમ.
હમ.
એટલે અમારે તો ટેન્ટ હોય એટલે અમારે તો કોઈ ઉપાધિ નથી એમ.
ત્યાં આગળ બધા માતાજી ટ્રેનમાં ગયા હતા અને રિટર્ન પ્લેનમાં આવ્યા છે, અને પ્લેનમાં પહેલી વાર બેઠા હતા તો કેવું લાગ્યું પ્લેન?
હા, બહુ મજા આવી ગઈ હો. હવે તો પ્લેનમાં જ જવાય એમ.
હેને?
હા, ના ના ના, કાંઈ નહીં, બસ મસ્ત મજા આવી ગઈ.
અને આમ પ્લેનમાં બીક લાગતી હતી પેલા બેઠા
હા,
તો? શ્વાસ આમ ઉપર જઈએ તો આમ શ્વાસ વાસ લેવામાં એવું કઈ ના થાય અંદર જાઓ તો?
નહીં નહીં, કાંઈ નહીં, કોઈ ખબર જ નથી પડી એમ.
મારે હવે એકવાર તો જવું જ છે.
હા, નહીં, પ્લેનમાં મને તો એવું થયું, એકવાર બેઠી અનુભવ કર્યો, બેલ્ટ બાંધતા આપણને આવડતો નતો, પણ એ બધું શીખી ગયા.
હા, એ તો નવું નવું હોય આપણે અને રોજ કઈક નવું શીખતું રહેવું પડે.
હા હા હા, ના ના, શીખવું જરૂરી છે.
હમ.
એટલે જ મેં કીધું આપણે પ્લેનમાં જ જવું છે અને પ્લેનમાં અનુભવ કરવો છે.
અને
એટલે હવે તો એવું અનુભવ થઈ ગયો કે હવે પ્લેનમાં જ જવાય એમ, કેમ કે બિસ્તરા ઉપાડવાની કઈ ઝંઝટ નહીં એમ, બહુ મજા આવે.
હા હા, ખાલી ટાઈમ થોડોક વધારે જોઈએ તમારે.
હા, એ તો સમય તો થોડોક ચાર પાંચ કલાક હમ બધે લાગે.
હા, અને એ તો કોઈ બી જગ્યાએ જાઓ સમય તો લાગવાનો જ છે. અને માતાજી ત્યાંથી ઓરિજિનલ સિપલાના મોતીની માળા લાવ્યા છે, એ તમને બતાવશે, ખાલી બતાવો આપણે.
હા, એ આ માળા છે.
હમ. આ ઓરિજિનલ,
હા, ઓરિજિનલ છે, એક લાખ રૂપિયાની માળા છે, એ સાચા મોતીની છે.
હમ, ઓરિજિનલ સાચા મોતીની માળા છે, જે છીપલાના કહેવાય ને એને.
હા, છીપમાંથી જે મોતી આવે ને એ મોતીની છે.
હા, આ ત્યાંથી માતાજી લાવ્યા છે.
હા,
તમને મોનાલિસા જોવા મળી હતી કે ચલી ગઈ?
નહીં, મોનાલિસા ચલી ગઈ છે. હા, એ હા હા
મોનાલિસા ચલી ગઈ હતી, બહુ વાયરલ થઈ ગઈ છે એ છોકરી.
હા, નહીં, વહી ગઈ હતી બિચારી, હેરાન થઈ ગઈ એટલે વહી ગઈ હતી.
હા હા, ઓકે, વાંધો નહીં, સારું ચલો.
બહુ મજા આવી ગઈ. તમે બધા જાજો એકવાર અને સ્નાન કરજો, મજા આવશે.
હા, ચોક્કસ ચોક્કસ, સબસ્ક્રાઈબરોને કહીશું આપણે કે એ લોકો બધા જઈ આવો એકવાર અને જરૂરથી સ્નાન કરી આવજો.
હા હા,
અમારે તો નથી મેળ પડ્યો, પણ તમે લોકો જઈ આવજો. અને અહીંયા મિત આવી ગયા, ખીચું ખાય છે. એ લોકો કદાચ જવાના છે, એમને જો ભગવાનની ઈચ્છા હશે તો એ લોકો જઈ આવશે બધા, નહીં અમારા બદલાનું સ્નાન કરતા આવજો.
બ્લોગ એ ઉતારતા આવીશું તમારા બદલાનો.
બ્લોગ એ ઉતારશે એ, અને બ્લોગ એને હેન્ડલ કરશે ત્યારે તો એ ઉતારશે. ચલો આપણે આગળ મળીએ.
બહુ મજા આવે. હમ.
હજી આગળ આજે લગ્નમાં જવાનું છે, બધાને મળશું. નહીં મામી, હવે રેડી થવાનું સ્ટાર્ટ કરશું.
હમ.
સારું ચલો, હવે રેડી થઈ જઈએ, પછી રેડી થઈને મળીએ. બાય. ચલો ચલો, આવી જાઓ, રેડી થઈ ગયા ગાઈઝ. મેરેજમાં જવા માટે આપણે રેડી થઈ ગયા છીએ. અહીંયા મમ્મી છે અને અહીંયા મામી.
તારી ભાઈ,
શું થયું?
મારે જરી વાળું માથું થઈ ગયું.
પણ મેકઅપ બરોબર હતો, ચટલો કરવો છે.
મેં કહ્યું એમ નતું, આ સિંદૂર
અને અહીંયા મમ્મી રેડી થઈ ગયા છે, અહીંયા હું રેડી થઈ ગઈ છું. મામી બી કમ્પ્લીટ રેડી જ છે, પણ સેટ સેટ ટચઅપ કરે છે. ચલો હવે આપણે નીચે જઈશું, કેમ કે બહુ ઓલરેડી મોડું થઈ ગયું છે ગાઈઝીસ, એકચ્યુઅલીમાં મોડું થઈ ગયું છે. તો હવે ઘરે જઈએ અને પછી આગળ મળીએ અને જોઈએ નીચે શું ચાલે છે એવું. ચલો.
અમારી સાથે જબરો સ્કેમ થઈ ગયો. અમારી બાજુનું ફાર્મ હતું,
એ ના બોલીશ ના ભાઈ, ઇજ્જત જાય હમણાં.
અમારી બાજુનું ફાર્મ હતું, પણ એકચ્યુઅલી અમે છે ને આગળના ફાર્મમાં આવી ગયા. અને અત્યારે પહોંચી તો ગયા ફાઇનલી, બીજા ફાર્મમાંથી બીજા ફાર્મમાં હતા.
બંધ રે, બંધ રે ઘડી.
અને ડેસ્ટિનેશન વેન્યુ જોઈ શકો છો તમે. ફોટા બોટા પડાઈ રહીએ. ચલો, ખાધા આવા? પાંચ તો ખાઈ ગયા અમે.
બહુ ખાધા. इसमें काजू थे पर पता नहीं।
કિતને ખાए तूने? हाँ, मैं जी आप जा। Okay okay okay. હાય, જય ખોડિયાર.
જય ખોડિયાર.
અને સ્માર્ટ દેખાય ને.
લાલ ઢાકા વાળા હે ને.
અને આ લોકોને આવું બ્લોગમાં આવી ગયા ગયા હતા. અને લગ્નમાં પહોંચીને આ બધા જો ફોટા પાડવા આવી ગયા છે ને. ઓય, તમારી બેની વાતો પૈતી.
મેં નથી પડાયો.
આ લેડીઝોની જેમ બે જણીઓ વાતો કરે. કેટલી વાતો હોય તમારા બે જોડે. હે, પતી ગઈ? અને હવે આપણે અંદર જઈએ. નહીં, ઠંડા કાઢે છે અહીંયા. બસ થઈ ગયું, ચલો. ફોટોગ્રાફર આવ્યા પછી ફોટા હારા પડ્યા છે. ત્યાં સુધી ફોટા આવતા નહોતા. નહીં હેને છોકરીઓ, પ્રિયાના ફોટા.
હા યાર,
આ લાઈટ ઢાંકવા થાંભલા ઉભા રહેવા પડે તો ફોટા આવે.
લાઈટ ઢાંકવા ઉભા રહ્યા છે.
તો ભાઈ, thank you ભાઈ photographer. Thank you, thank you, welcome, welcome.
Thank you, thank you, thank you. હા, આ લોકો આ લોકો આ લોકો અહીંયા ઊભા છે લાઈટ ઢાંકવા માટે અને ફોટા પડાવે છે આ લોકો.
And you also.
અને આ ફોટો, ઓહ, મોટા મોટા સ્ટાર આવ્યા તો.
ઓ અંકિતભાઈ આયા.
એ આમ જો કેવા ઇગ્નોર કરે, ચાય કરીને જો. હા, જોયું, ઇગ્નોર કર્યા ઈ જો. હું પણ શાંતિ લ્યો કે નહીં? ક્યાં જાવ છે? ખાલી ખાવા જાઓ, ખાલી ખાવા જ આવે આ લોકો.
હાલ નાસ્તો કરો બધાનો. અલ્યા નહીં કરવાનો.
આપણા મામા માસાઓ આખું ફોટા પાડે છે ગ્રુપ. તમે જોઈ શકો છો બધા કેવા વટમાં બેહી ગયા છે. આ બધા વ્લોગમાં આવે બધા, અને બધા અહીંયા ફોટા પાડે છે. હય હય કરે, જલ્દી જલ્દી આવો એમ.
બધા આવી ગયા હો, પણ આ દીપક માસા નહીં દેખાતા. ખસો આકા ખસો હજી.
અમને જોઈને એટલે કીધું આ અહીંયા લાગે છે કે આમ ખુરશી લઈને આવતા ક્યારની ગોતું.
જો મામી જો સેન્સે માસી લગન પતવા આવ્યા.
હા તો કઈ વાંધો નહીં, જમવાનું બાકી છે ને. મને ખબર
આવું કઈ હોતું હશે? આવું હોતું હશે કઈ?
ભાઈ અમાર જો કીર્તન અત્યારે હાલ એ તાર માસા લેવા ગયા ને તો હજુ ઘરે જ પહોંચ્યો હોત.
લઈને આવ્યા એને ક્યાં છે?
હા
અને અહીંયા આપણું આખું ગ્રુપ બેઠું છે, હમણાં બતાવીશ. આ મામી બેઠા છે અહીંયા, જો એ બધાને જોવે, બધા દેખાય એમ. તારા ફોટા પડી ગયા? હું કેટલા પાડ્યા તો કે નહીં પડ્યા? આ મામાની એક્ટિંગ કરે, મામા નહીં ને એટલે પરેશ મામાની. મામા દુબઈ જતા રહ્યા. કેમ થયું તું શ્રેયા? હે આસ્થા કેવું થયું તું?
મનીષાભાઈ બી ગયા તે શું કે ખબર કે સ્ટેજ ઉપર હાથ ચડા ગયા તો ફટાફટ પગ ભરી ભરી બધા તો કેવું લાગે.
આને ફટાકડાથી બીક લાગે છે, જો નહીં આવે પ્રિયા, નહીં આવે. ફટાકડાથી બીક લાગે છે ને? અવનીન કેવો વાગ્યો? ચચરે છે હજુ. પણ આ બધા હેરાન કરવા આવી ગયા હતા.
ના ના
મારો પગ જોઈ લે તું, કેટલો પાછળ હે. તો યાર.
મને ના પડી.
ઓલો ધ્રુવલ ક્યાંથી ડીશ લઈ લીધી છે, આપણું સૂપ આમાં જ છે. અને અહીંયા પીઝા, આ ચમચી આપવા આવે છે. અહીંયા પીઝા ખાય છે. તમે શું ખાધું? પીઝા કે બા ખાધા તમે? ભાઈવા ખારા લાગ્યા ને પીઝા? આ બધા ખાઈ લીધું પીઝા તમે? ખાય છે માસી હજી. ખાજો હો, બધા વ્લોગમાં આવી જવા પડે, કોઈ બાકી ન રહેવું પડે. એટલે હું બા હતા ને તો આવી ગઈ ત્યાં.
બહુ તીખા છે યાર, બહુ તીખા છે.
મરચું આવ્યા વગર દીખા.
કેવું પડે યાર, ફોર્માલિટી.
બસ બસ
મને તો આવડતો બ્લોગમાં એવું ફોર્માલિટી નહીં કે તીખું એ મન ના લઈશું તું બધાને પકડતી દેખાવું.
કર દે.
ભાભી, ચાટ ખાવ છો?
ક્યાં છે
તો પછી એ લોકોને કે એક મિનિટ ઉભા રહો, અમે
આપણો છોકરાઓ બધા બેસી જાઓ ને.
આપણે ડીશ લેતા આવીએ.
હા જાઓ જાઓ, લેતા આવો.
એમ નહીં, આપણે બે જઈએ.
ના ના, ત્રણ ને મોકલો, એ ઉભા છે ત્રણેય જણા.
ત્રણ જ લાવવાની ને? હા, ત્રણ. પણ મારી માટે સ્વીટ લાવજો, બીજું કઈ ના લાવજો, બરાબર? તો હું ખાલી એક ડીશમાં બધું સ્વીટ લેતી આવું.
એ ઓય બેસી જાઓ તમે મામા ત્યાં થોડીક વાર. કોણ આવે? મામી આવે ને.
એક રૂપિયો જ લેવામાં આવે છે.
આ લોકોએ આપણી જગ્યા રોકીને રાખી હતી, બદલ આભાર, thank you. એ પણ અહીંયા ખુરશી લઈ લો.
હવે ને પેલા ધોરા ભજીયા લઈ આવો, ધોરા ભજીયા, ધોરા ભજીયા. બે જા, બે જા, આવતો એક એક વાળા બે જા.
ઓય તમારા લોકો ડીશમાં જે હોય અમને કેજો.
કૌધરી પ્રજા બેટી, કૌધરી પ્રજા બધી કૌધરી પ્રજા. જમણવાર ચાલી રહ્યો છે.
પૂંછ પૂંછ
સ્પૂન્સ સ્પૂન્સ મંગાવે છે. રાત તે શું મંગાવ્યું છે? સ્પ્રાઉટ્સ.
ના, પહેલા તો કે
પેલા શું મંગાવ્યું તું? ઓલું પેલું પેલું
બ્રાઉઝ બ્રાઉઝ બ્રાઉઝ.
સ્પ્રાઉટ્સ મંગાયા હતા. ઓકે, સ્પ્રાઉટ્સ મંગાયા હતા, પણ સ્પ્રાઉટ્સ આયા છે ભાઈ, એમની ભૂલ થઈ ગઈ છે, લાવવામાં ભૂલ થઈ ગઈ છે. ઢોરી તે ના કહેવાય, લઈ લે. ઓછું ખાજો, ઓછું ખાજો, ઓછું ખાજો, બીજા ભાગમાં આવવા દેજો.
આ કે છાસ પકડ.
પ્રાઉટ્સ છે, પ્રાઉટ્સ,
આવું સારું હતું, આ સારું હતું.
પ્રાઉટ્સ. હું આપું ચાખી.
નહીં ભાવે યાર,
મસ્ત ઘર ઘરની ઘરની છે ને છાશ, ઘરના જેવી જ છે.
પેલા ચાખ તો ખરી, પણ ચાખ્યા વગર. હા
અરે અરે પી અલ્યા,
અલા પેલા તું ચાખ તો ખરી,
પી એ પી અલ્યા, દારૂ જાહેર નહીં.
કઈ ઝેર નહીં.
પી અલ્યા, પી, છાશ પીવાની હે.
પાન ના ખવાય યાર, હેત હું બધું ખવાય.
બહાર આવી જશે.
ચલો આપણે આઈસ્ક્રીમ ડબ્બી ખાધી આજે, આઈસ્ક્રીમ શરદી લીધે.
નાકમાંથી બોલે હે, પૂછી જો.
હા જાઓ જાઓ, બે ડબ્બી ખાધી ને આ કે જો હજી ત્રીજી લેવાની ને, લેવાની લે કઈ નહીં કે.
આ બીજા નમૂના ભેગા થયા અમારા.
એ ભાઈ શું કાંઈ આપણા જ વિડીયો લે લે કરવાના, બીજાના લેવાના જ નહીં. નકર અમારા જ વિડીયો ઉતારે. રિપીટ. ખાય ખાય, ખાવું જ જોઈએ. ખાધું પતી ગયું, હવે બીજું ખાવાનું. આઈસ્ક્રીમ તું તો હવે દેખાણો જ નહીં, રેવા દે. આખા લગ્નમાં ક્યાં ફરતો હતો? જો જો. ચલો, બધા સૌ સૌના ઘરે જઈ રહ્યા છે. બાય. બધા ઘરે જાય છે હવે. રમેશ મસાલો મસાલો ખાય, બોલી નહીં એકતા.
તારે
એના કોઈ
મારા
મામા જોડે આપણે સંબંધ પૂરા કરી દેવાના. ઈ જેને જેને સપોર્ટ ન કર્યો હોય ને એની જોડે.
ના ના ભાઈ, બિચારો એકલો પડી જાય, મારા છોકરું એકલું, એને મારે સંબંધ નો કાલ હવાર જોવાનું થયું હોય સંબંધ ચાર છોકરી બતાવે, એને બતાવે કોણ?
એવું? હા હા. અને
અમારે નકુનો સંબંધ કરવામાં અમારે ફઈને પેલા જોઈએ ને.
અને મામા મામા જોડે અત્યારે કેમ સંબંધ રાખવાનો આપણે? ક્યાં હે મામા? ક્યાં હે મામા અત્યારે?
મામા દુબઈ છે એટલે.
દુબઈ છે એટલે તમારી લુચ્ચી બેન છે. દુબઈ છે એટલે મામા જોડે સંબંધ રાખવાનો કે.
એવું ના હોય, આવડે થી આવડો મેં મોટો કર્યો એને.
હા,
સાયકલ ઉપર લઈ લઈને ફેરવતા હતા,
તો તો
પગ
મંદિરે લઈ જતા હતા,
પગે તો
લઈ પગ આઈ ગયો તો અંદર.
પગમાં સાયકલમાં નાખી દીધો તો.
પછી રોયા તા.
બા એ નહીં તેડ્યો ને એટલે હું તેડીને ફર્યું, કાંખમાં લઈ લઈને ફરતી નીચે.
હા.
માથે નતા બેહાડતા, નકર કાકડો ચાંચ મારી જાય.
હા, એટલો હાચવ્યો છે.
નીચે નતા હુવડાવતા, નકર વીછી ચાંચ મારી જાય. ખભે ને ખભે રાખ્યો હે બિચારા.
તો મને લગ્ન કરીને હું જતી હતી ને તો મને બીજું રોવું નતું આવતું, મને પરેશને જોઈને રોવું આવતું હતું, એને મૂકીને જવાનો મારે.
આવજો, બાય.
રીલનું શું થયું કૃષ્ણ?
શું તમારા બધા મિત્રો, આજે આપણા જો દસ કે થઈ ગયા છે અને દસ કે ના celebration માટે આ બધા આવી ગયા છે આપણા ઘરે. હાય. અને આપણે જો કેક ને એવું આવી ગયું છે અને બધા હવે celebration કરીશું આગળ. તો તમે વ્લોગ જોતા રહેજો, વ્લોગમાં મજા આવશે.
આમ ફેરવાનું.
વન ટુ થ્રી કે છે આરતી કે છે થ્રી કે ને આરતી મામી થ્રી કે ને.
હું આમ ફરી જાઉં ને પછી ઉડાડજો, પછી તરત તમારું ફૂટવું પડે.
આ જૈનામાં આવે ફોટા.
વાંધો નહીં, પણ હું આમ ફરી જાઉં ને પછી ઉડાડજો.
ઉપર ઉપર હો.
તમે તમે આ હરખો ફોન રાખો.
ઉપર રાખજો લ્યા.
આ કેક ઉપર ના જો ગોળી નકુલ કે જઈને.
આમ જ કરી દેવાનું.
હા.
તમે બી તમે બી આશીર્વાદ આપો, આશીર્વાદ આપો તમે બી.
આ ડાર્ક ચોકલેટ છે, ખવડાવીશ જરા?
હા, ખબર આવે.
જરા સારું હો બેન આપણે.
ઘડીક ઘડીક બેસે તો બોલતો થઈ જાય.
ઓ હશે.
ચાટી ગયો.
ક્રીમ છે આ, ક્રીમ નકરી.
હે મંગળિયા.
મજા આવે.
બસ બસ.
બહુ મોડી થઈ ગયું.
બસ એટલું જ હતું, લઈ લઈશું.
કેવું લાગ્યું? કાલ ખાજે.
સરસ સરસ.
પણ પછી જો આ બધું કરવું પડે સાફ. બધા પોતપોતાના ધંધે લાગી ગયા. ઓલા બે જણા જો અહીંયા ફાઇટિંગ કરે છે અને એ બે રમતે ચડી ગયા ને અહીંયા બધું સાફ સફાઈ કરવી પડે. celebration થઈ ગયું ફટાફટ, એટલે વિડીયો આટું કરે હો. celebration પછી આપણે લોકો જમવા બેસી ગયા છીએ અને અત્યારે જો જમવામાં બધા બેસી ગયા છે. નકુલ, જૈનમ, કેવી લાગી પકોડી?
બહુ મસ્ત.
માસી?
જોરદાર.
રોલ પકોડી બેસ્ટ.
અને અહીંયા જો બા ને માતાજી ને બધા જમવા બેસી ગયા, મીત આવી ગયા અને હવે મામી અમારી ડીશ રેડી કરે છે અને અમે જોડે બેસી ગયા. બધા લોકો જમે છે. તીખી ચટણી આ બાજુ લાવો.